વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ ચારના કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને ધરણા પર છે. હંગામી ધોરણે ફરજ બજાવતા કર્મચારીઓએ કાયમી નોકરીમાં લેવાની માંગ સાથે ધરણા કર્યા અને આ કર્મચારીઓ વીસ વર્ષ કરતાં વધુ સમયથી ફરજ બજાવે છે, જેથી તેમને નોકરીમાં કાયમી કરવાની માંગ સાથે શિક્ષણ સમિતિના પટાંગણમાં હડતાલ પર ઉતર્યા.
કે અમે જ્યાં સુધી અમારો હક નહીં આપો ત્યાં સુધી અમે હડતાલ પાડવાના છે. અને અગાઉ કદાચ જો હક આ લોકો જો નહીં જ માને તો અમે ભૂખ હડતાલ પર જઈશું અને છેવટે અમે આત્મવિલોપન કરીશું. બધા જ એક સામટા આત્મવિલોપન કરીશું કે હવે કંટાળી ગયા છે આટલી બધી મોંઘવારીમાં. તમે જુઓ, કર્મચારીને પગાર બંધ થઈ જાય તો એ લોકોની હાલત શું થાય છે.
અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકોએ એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ તેર તારીખે મળી હતી અને એ લોકોએ કંઈ અંદર અંદર એવું ડિસિઝન લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાવીએ, આપણા વકીલ બોલાવીએ અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ. પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે, એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે સોળ તારીખની એ તો યથાવત રહેશે અને તમારે જે પણ કંઈક કરવું હોય અમારી ચાલુ હડતાલમાં જ કરજો. જે દિવસે અમારું કામ પૂરું થશે એ દિવસથી જ અમે ઊભા થવાના, ત્યાં સુધી.